વાલોડ બુહારી ઇન્ટરસ્ટેટ હાઈવે પર ગોલણ ગામની સીમમાં રોડની બાજુમાં ઈંટના ભઠ્ઠાવાળાનું દબાણ. ચેતન નામના ઈસમનો ઈંટનો ભઠ્ઠો હોવાનું જાણવા મળ્યું છે. ઈંટ બનાવવા માટે વાપરવામાં આવતું કાચું મટીરીયલ રોડની બાજુમાં નાખવામાં આવ્યું છે. હાઈવે પર જતા વાહનોને અકસ્માત થવાનો ભય રહે છે. ઈંટના ભઠ્ઠા પર માટીના પણ મોટા ઢગલા કરવામાં આવ્યા છે. હાઈવે ઓથોરિટી દ્વારા રોડની બાજુમાં કરવામાં આવેલા ઈંટના ભઠ્ઠાવાળાના દબાણો દૂર કરવામાં આવશે કે નહીં? ગોલણ ગામની સીમા ઈંટના ભઠ્ઠાવાળા હોવાથી ગોલણ ગામના સરપંચ, તલાટી કે વાડોલ મામલતદાર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ભરાશે કે નહીં એ આવનારા સમયમાં જોવાનું રહ્યું છે. Story report by Vikas Shah, Tapi.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.